જય માતાજી, જય મહાદેવ મિત્રો, ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અત્યારે હું આવી ગયો છું Gopnath. અને Gopnath મિત્રો રામકથાનો આજ છેલ્લો દિવસ હતો અને આજ રામકથા પૂર્ણ થઈ ગઈ છે મિત્રો. અને જ્યારથી રામકથાનું શરૂઆત થઈ ને મિત્રો ત્યારથી અહીંયા Gopnath ભવ્યથી ભવ્ય મિત્રો મેળાનું આયોજન રાખેલું હતું. અને આજ મેળાની છેલ્લી નાઇટ છે મિત્રો. આપણે અત્યાર સુધી મેં ક્યારેય નાઇટ મેળામાં આવ્યા નથી, પણ આ છેલ્લો નાઇટનો મેળો છે એટલે આ છેલ્લો દિવસ છે એટલે આ આપણે નાઇટ મેળો કરવા આવ્યા છીએ. અને તમને આ વિડીયોની અંદર સંપૂર્ણ તમને આ મેળાનો વ્યૂ બતાવવાનો છે કે ભાઈ મેળામાં કેવી કેવી રાઈડો છે, શું શું છે, તો આ વિડીયોની અંદર તમને બધું જ બતાવવાનું છે, એટલે વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો હવે આપણે મેળાની કરીએ શરૂઆત અને તમને બધું વિડીયોમાં બતાવું કે શું શું વસ્તુઓ છે, કેવી રાઈડો છે અને આ છેલ્લી નાઇટમાં કેવો મેળો ભરાશે એ તમને બધું જ વિડીયોની અંદર બતાવવાનું છે. તો ચાલો આપણે મેળાની કરીએ શરૂઆત, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો તમે મારી પાછળ જોઈ શકો છો આ જે રાઈડો છે ને એ નાના બાળકોની રાઈડો છે. તો આપણે અહીંથી જ બધી શરૂઆત કરીએ છીએ અને આખો મેળો આપણે જોવાનો છે, બરાબર? તો જુઓ મિત્રો, આ જે નાના બાળકોની રાઈડો છે પણ અત્યારે આ રાઈડમાં ખાલી છે અને કોઈ બેઠું નથી. અને આ બાજુ જુઓ મિત્રો, જે નાના બાળકોનું જે જમ્પિંગ મારવાનું છે, તો આમાં જે નાના બાળકો છે એ જમ્પિંગ મારતા હોય છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ તો બધી રાઈડો ચાલુ થઈ ગઈ છે અને અહીંયા જો પણ આ નાના બાળકોની રાઈડ છે, જુઓ તમે. તો આમાં જો નાના બાળકો બેસી રહ્યા છે, તો જો આ રીતની રાઈડ હોય. અને આમાં જો આ બાળકો છે અહીંયા જમ્પિંગ મારે છે, જુઓ તમે, સરસ મજાના અંદર બાળકો ઠેકડા મારે છે, જુઓ તમે. તો આવી રીતે બાળકો મોજ કરતા હોય છે, જો. અને આ મિત્રો તમે જોઈ શકો છો આ એક ગેમ છે મિત્રો, જ્યાં અહીંયા 5 ગ્લાસ છે, જુઓ તમે જોઈ શકો છો. આ જે ગ્લાસ છે ને આ દડો અહીંયા બહારથી મારવાનો મિત્રો, અહીંથી ઘા કરવાનો. આ જે ગ્લાસ છે ને એ પાડી દે ને તો એમાં આપણને પૈસા મળતા હોય છે મિત્રો. આવી રીતની આમાં ગેમ છે. અને જો મિત્રો આ બાજુ છે ને અહીંયા રીંગો છે, જુઓ તમે, આમાં જે બધા પૈસા છે જુઓ તમે, અલગ અલગ 50 છે, 200 છે, 100 છે. તો આમાં જે આ રીંગો છે ને આ ભાઈના હાથમાં, એ રીંગો આપણે અહીંથી બહારથી ફગાવવાની હોય. અને જે આ રીંગ આની અંદર આપણે આખી રીંગની અંદર જે કોઈ પણ નોટ આવી જાય ને તો એટલા પૈસા આપણને મળતા હોય છે. એવી રીતે આ ગેમો છે બધી અલગ અલગ. અને આ સરસ મજાના ભાઈ છોકરા એન્જોય કરી રહ્યા છે જુઓ. અને આવી તો મોટો મિત્રો છે ને ઘણી બધી રાઈડો છે, તમે જુઓ મારી પાછળ બધી રાઈડો છે, આપણે બધી જ જોવાની છે અને આપણે આખા મેળાની અંદર ફરવાનું છે. તો અહીંયા જો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા છેલ છે, જુઓ તમે, આમાં જે બધી બહેનો માટેની વસ્તુઓ છે, 120થી લઈ 200 સુધીના એવા બધા અલગ અલગ પંચ છે, તમે જોઈ શકો છો આ બહેનો માટેના છે મિત્રો.
જો અહીંયા 150 રૂપિયા છે. આમાં બધી અલગ અલગ વેરાયટીના અને અલગ અલગ ભાવના છે. જુઓ તમે, આમાં બધે બેનર લગાવેલા છે. જુઓ તમે, જો અહીંયા 300 રૂપિયાનું છે, આ 200 રૂપિયાનું છે. અને આ બાજુ ચંપલ ને મોજડી ને એવું બધું છે. આ બહેનો માટેનું છે. જુઓ તમે, સરસ મજાના હવે શૂઝ ને એવું છે. આ એક સેલ છે મિત્રો, ત્યાં બધે જે પોસ્ટર લગાડેલા છે ને એ પ્રમાણે આમાં ભાવતાલ હોય છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એક સાડી સેલ છે. જો તમે મારી પાછળ, તો આપણે અંદર જઈ અને તમને અંદર વ્યૂ બતાવું. તો જુઓ મિત્રો, અહીંયા જે આ સુપર સાડી સેલ છે, જુઓ મિત્રો, 130માં. અને આ બધી અલગ અલગ વેરાયટીની અને અલગ અલગ કલરની છે. અને આમાં જો બધા જે બહેનો છે એ સાડીઓ જોવે છે. જુઓ તમે, કોઈ પણ સાડી તમને પસંદ આવે તો 130માં મિત્રો, જુઓ તમે. અને સાડી પણ સારી હોય છે. જુઓ, આપણે આમાંથી કલર પસંદ કરવાના અને ડિઝાઇન પસંદ કરવાની, એ રીતેનો આ સાડી સેલ છે. અને અહીંયા જો મિત્રો, જે મોજા ને એવું બધું છે, આમાં તો ઘણી બધી વેરાયટી અલગ અલગ મેળાની અંદર મળતી હોય છે. તમે જોઈ શકો છો, આમાં ઘણા બધા અલગ અલગ સ્ટોલ છે. જોઈ શકો છો, આ બાળકો છે આનંદ કરી રહ્યા છે. જુઓ, જમ્પિંગ મારે અને ગલોટિયા મારે. જુઓ તમે, જો આ બાળકની કંઈક મોજ જ અલગ છે. જુઓ તમે, હા મોજ, હા તમે જોઈ શકો છો. આ છે બધી મોટાની રાઈડો છે. જુઓ તમે, ઘોડકી વાળો હિંચકો છે. જુઓ તમે, અહીંયા બ્રેક ડાન્સ છે. પણ અત્યારે આજ મિત્રો છે ને બધા મેળો નવ જમાની અંદર મેળો કરીને આ બધું હાવ ખાલી થઈ ગયું. આજ બધા મેળો કરીને કરીને ધરાઈ રહ્યા છે, એટલે આ બધું ખાલી છે. જુઓ તમે, અત્યારે બધું પબ્લિક છે ને ખાલી ફક્ત ને ફક્ત જોવે જ છે. જુઓ તમે, આજ કોઈ ભાઈ રાઈડોમાં બેસતું નથી, આ બધી રાઈડો ખાલી છે. જુઓ તમે, જો મિત્રો, આજે નાના બાળકોની છે રેલગાડી. જુઓ તમે, સરસ મજાની નાના બાળકોની રેલગાડી છે ને આમાં બાળકો બે મોજ કરતા હોય છે. જુઓ તમે, અને આ જો મિત્રો, આ મોટો સરકો છે, આ રાઈડ એક ચાલુ છે. જુઓ મિત્રો, આજ આખા મેળાની અંદર આ એક જ રાઈડ મિત્રો ચાલુ છે. જુઓ તમે, તો તમે જોઈ શકો છો મિત્રો, જો અત્યારે બ્રેક ડાન્સ છે અત્યારે ચાલુ થઈ રહ્યો છે. જો મિત્રો, અહીંયા આ રીતે કંઈક રીલ બનાવવામાં આવે છે. તો અહીંયા ઊભા રહીને આપણે કોઈ પણ ગીત ઉપર આપણે રીલ શૂટ કરવી ને તો આ રીતે આપણે રીલ શૂટ કરી શકીએ છીએ. તો અત્યારે જો આ બાળકની રીલ શૂટ થાય છે, જુઓ તમે.
બેસી શકો એવી વ્યવસ્થા સાથે અમારા આઈસ્ક્રીમનો સ્વાદ માણી શકશો.
જી હા, એકવાર ખાશો તો બની જશો.